આ 4 વર્ષના ગાળામાં શ્રી રામકૃષ્ણે પત્નીને પોતાની પાસે તેડાવી ન હતી, પરંતુ ઈશ્વરેચ્છાથી જ્યારે તે આવી પહોંચી ત્યારે પોતાનું કર્તવ્ય નક્કી કરવામાં પછી તેમને વાર લાગી નહીં. શ્રી રામકૃષ્ણે હવે પત્નીને વ્યવહારની કેળવણી આપવાનું ચાલુ કર્યું. પોતાની અનુભૂતિઓની સંગીનતા પણ એ તપાસતા રહેતા. ઈશ્વરની મરજીમાં પોતાની મરજીનું દર્શન કરનારા મહાપુરુષોને પહેલેથી કોઈ યોજના ઘડી રાખવાનું હોતું નથી. કાર્ય માત્રમાં ઈશ્વરની ઈચ્છા જોનારા આ મહાપુરુષો જ્યારે જે કર્તવ્ય આવી પડે છે ત્યારે એ અણગમતું હોય તો પણ એમાંથી છટકી જતા નથી, પરંતુ એને પોતાની પૂરી શક્તિથી બજાવે છે. શ્રી રામકૃષ્ણએ પણ એ રીતે પોતાનું કર્તવ્ય પૂર્ણ કરવા માંડ્યું. વ્યવહાર કેમ ચલાવવો તેની કેળવણીથી માંડીને પૂજા, જપ, ધ્યાન વગેરે કેવી રીતે કરવું ત્યાં સુધીની કેળવણી એમના કર્તવ્ય ક્ષેત્રમાં આવી જતી. ઉપદેશ આપીને એ બેસી ન રહેતા, પરંતુ પોતાની સૂચનાઓનો અમલ બરાબર થાય છે કે નહીં તે એ જોતા અને જ્યાં શારદા દેવીની ભૂલ થાય ત્યાં ફરી સમજણ પાડીને પ્રેમપૂર્વક એ સુધારાવી લેતા.